રે વેદ મારે.
એ જી ગુરુજી, અસલ જુગનો નોતો રે આધાર. એ 50 કરોડમાં પાણી રે.
હા, આ પૃથ્વી નહોતી, જળ બંબાકાર હતું. આખા 50 કરોડની અંદર ક્યાંય કોઈ માણસ નહીં, કોઈ પશુ નહીં, કોઈ પૃથ્વી જ નહીં. અને ભગવાને બ્રહ્માજીને આદેશ કર્યો કે હે બ્રહ્મા, આની માટે તમે પૃથ્વી બનાવો, એનું સર્જન કરો. હે બ્રહ્માજી, તમારા ઉપર કૃપા કરી અને હું મારા રૂપનું દર્શન કરાવું છું. હા, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એને તો પ્રગટ કર્યા છે સાહેબ. હા, એથી આગળ કોઈ ભગવાન બીજો બેઠો છે, એને ભગવાન કહેવાય છે.
તેથી નિરંજન હતા નિરાકાર,
હતા નિરાકાર.
એમાંથી શક્તિ દર્શાણી રે. એ જી ગુરુજી, શક્તિએ કર્યો તો સમાધાન. ત્રણ પુરુષ પ્રગટ કીધા રે.
હા, ત્રણ પુરુષ એટલે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. હા, મૂળ તત્વ કોણ, મૂળ ભગવાન કોણ, એનું માર્કંડ ઋષિ સમજાવે છે કે હાચો ભગવાન કયો. હા, અત્યારે કળિયુગમાં કેટલા બધા વાળા, કોઈ કે આ ધર્મમાં આવો, કોઈ કે અલ્પા આવો, કોઈ કે અમારો ભગવાન હાચો, ઓલો કે અમારો હાચો. હા, મૂળ કોણ, મૂળ તત્વ કયું, કયો મૂળ ભગવાન? તો માર્કંડ ઋષિ લખે છે કે જેથી નિરંજન હતા નિરાકાર. હા, નિરાકાર જેનો કોઈ આકાર જ નથી. હા, કોઈ આકાર નહીં, એને નિરાકાર કહેવાય. અને એ નિરાકારે એક માતા પ્રગટ કરી અને માતા પ્રગટ કર્યા પછી આ ત્રણ દેવને પ્રગટ કર્યા. હા, ત્રણ દેવ પ્રગટ કર્યા પછી બ્રહ્માજીને આદેશ કરે છે ભગવાન કે તમે સૃષ્ટિનું સર્જન કરો. તો કે હા મહારાજ, આપનો આદેશ હું કરું, પણ મહારાજ મારી કઈ શક્તિ? એટલે ભગવાન જે નિરાકાર રૂપ છે એનું દર્શન કરાવે છે. હા, રામ કેટલા રામ? હા, કેટલા રામ છે? એક રામ દશરથ કા બેટા, એક રામ સબ ઘટ में बैठા, એક રામ ને કિયા પસારા, અને એક રામ હે સબસે ન્યારા. ચાર રામ બતાવ્યા. તો કે કયા કયા? મનુષ્ય રામ દશરથ કા બેટા. હા, દશરથજીને જ્યાં જન્મ થયો એ તો મનુષ્ય કહેવાય. મનુષ્ય રામ દશરથ કા બેટા, આત્મ રામ સબ ઘટ में બેઠા. આત્મા જે છે ને આત્મા, એને એનું નામ પણ રામ છે. હા, કોઈ કહે ને કે ભાઈ રામ, હા, રામ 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 તત્વ ઉડી ગયું. એક રામ દશરથ કા બેટા, એક રામ સબ ઘટ में બેઠા, એક રામ ને કિયા પસારા, અને એક રામ હે સબસે ન્યારા. ઈ રામનું ભજન કરો તમે. અને ઈ રામ જે નિરંજન નિરાકાર બતાવવામાં આવે છે. હા, ઈ પરમાત્મા આખા જગતને અથવા તો મનન તમને ઈ ચલાવી રહ્યો છે સાહેબ. આપણી તાકાત નથી હવે જાગવાની. હા, રાતે હુતા તમે એવું માનો હું જાગી જઈશ, ના ના. હા, ખવડાવવા વાળો કોઈ બીજો બેઠો છે, જગાડવા વાળો કોઈ બીજો બેઠો છે. આજે સાહેબ એક ડગલું તમે આગળ ન ભરી શકો એની જો ઈચ્છા ન હોય તો. હા, ઈ રામની વાત કરે છે અને ઈ રામ બ્રહ્માજીને આજ્ઞા કરે છે અને બ્રહ્માજી સૃષ્ટિનું સર્જન કેવી રીતે કરે છે, હા, એની વાત પરીક્ષિતને સમજાવે છે કે હે પરીક્ષિત, આ સૃષ્ટિનું સર્જન કેવી રીતે બન્યું? હા, આગળ માર્કંડ ઋષિ.
એ જી ગુરુજી મહામંત્રનો મોટો છે મહિમા, એ વખાણે બ્રહ્મ વેદ મારે જેના ઋષિ મુનિ જપતા જા, એ હરીને નોતા ચાર વેદ મારે.
એ હરી રે નોતા ચાર વેદ.
ભગવાને બ્રહ્માજીને આદેશ કર્યો છે કે તમે સૃષ્ટિનું સર્જન કરો. તો કે આ મહારાજ કરું, પણ એક મારી વિનંતી છે આપને. તો કે બોલો. મહારાજ, હું સર્જન કરું, આ બધી રચના કરું, મનુષ્યની, પહાડોની, વનસ્પતિની, 84 જે ખાણ બતાવવામાં આવી છે બધી હું સર્જન કરું, પણ મારી એક અપીલ છે. તો કે બોલો. મહારાજ, એમાં મને મોહ ન થવો પડે, હા, તો હું આ કરું. આ માયાના પાસમાં મહારાજ હું બંધાવું નહીં, એટલી મારી ઉપર દયા કરો અને પછી આનું હું સર્જન કરું. કરોળિયો હોય, કરોળિયો, એ જોજો તમે, ઝાડ બાંધે, ઝાડ બાંધે ને કરોળિયો, એમાં મચ્છર ને કોઈ ઝીણી જીવાત કેટલી આવીને એમાં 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 હલવાય અને પછી કરોળિયો એને ખાય. હવે ઈ ઝાડમાં કરોળિયો કોઈ દી ફસાતો નથી. હા? કોઈ દિવસ નો કરોળિયો ફસાય, નકર એવી ઝાડ હોય કે એની અંદર કેટલા જીવજંતુ ફસાઈ જાય. બ્રહ્માજી કહે છે કે મહારાજ, આ માયાના બંધનમાં હું ફસાવ નહીં, બસ આટલી મારી ઉપર દયા કરો, એટલે પછી હું આ રચના કરું. અને પછી પરમાત્માએ આશીર્વાદ આપી, ભગવાને એને આશીર્વાદ આપી અને સૃષ્ટિનું એને સર્જન કરવા માંડ્યું. હા, સર્જન કર્યા પછી, હા, પોતે નથી બંધાતા. ઈશ્વરે સર્જન કર્યું પણ ઈશ્વર બંધાતો નથી. હા. ગોવિંદ હરે મુરારી.
કૃષ્ણ ગોવિંદ હરે મુરારી.
હે નાથ
હે નાથ નારાયણ હે વાસુદેવા,
નારાયણ વાસુદેવા, નારાયણ હે વાસુદેવા,
હે નાથ નારાયણ હે વાસુદેવા.
હે નાથ નારાયણ હે વાસુદેવા.
કાલે વામન ભગવાન જો કોઈ થાય તો આપણે બનાવ અને આપણે સાંભળી કાલે ત્રીજા સ્કંદની કથા. કારણ કે આખા સ્કંદની કથા કરો તો એક મહિનો થાય ભાગવતની કથા સાંભળતા. બધા અધ્યાયમાંથી થોડો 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 એનો ટૂંકસાર બતાવવામાં આવે છે. એટલે
એ કાન ચડ્યા કદમને ઝાડ હેઠા ઉતરો ને કાન, હેઠા ઉતરો એ કાન, ચડ્યા કદમને ઝાડ હેઠા ઉતરો ને કાન, ચડ્યા કદમને ઝાડ હેઠા ઉતરો. એ માતા જુએ જશોદા તારી વાટ, હેઠા ઉતરો.
હેઠા
ઉતરો.
ચડા કદમને ઝાડ હેઠા ઉતરો ને કાન.
ચડ્યા કદમને ઝાડ હેઠા ઉતરો ને.
ઉતાર દેશું ઓરડા રે કાના, ઉતાર દેશું ઓરડા, એ ઉતારા દેશું ઓરડા કાના,
ઉતાર દેશું ઓરડા કાના.
દેશું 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 મેળી કેરા મોલ, હેઠા ઉતરો ને. એ માતા જુએ જશોદા,
જુએ જશોદા તારી
હેઠા ઉતરો. ચડા કદમને ઝાડ હેઠા ઉતરો ને. ભોજન દેશું લાપસી કાના, ભોજન એ ભોજન દેશું લાપસી, દેશું સાકરીયો કંસાર, હેઠા ઉતરો ને તમે. એ મીરા તે બાયના સ્વામી સામા, મીરા તે બાય
સ્વામી રે
એ બાય મીરાના સ્વામી સામળિયા,
સ્વામી
તમ પર જાઓ હેઠા કાન ચડા કદમને ઝાડ હેઠા ઉતરો ને. કૃષ્ણ ગોવિંદ હરે મુરારે,
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે,
કૃષ્ણ ગોવિંદ હરે મુરારે.
નારાયણ વાસુદેવ. હે.
વાસુદેવા, હે નાથ નારાયણ વાસુદેવા, નારાયણ વાસુદેવા, નારાયણ વાસુદેવા, હે નાથ નારાયણ વાસુદેવા. ઓમ નમઃ શિવાય, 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 નમઃ શિવાય. હર હર.